બાળકોમાં રહેલી રુચિ આપણે ઘણી જોઈ હશે, પરંતુ આજે શ્રાવણ માસના પ્રથમ સોમવારે 6 વર્ષીય નાની બાળકી વાણી પટેલની અનોખી શિવભક્તિ આજે અમે તમને હેડલાઇન ન્યૂઝના માધ્યમથી બતાવીશું.
સમરથ જય સાધુ પદ સુરેશા, પુત્ર ગણેશા, નિજ પ્યારા, બ્રહ્માંડ પ્રવેશા, પ્રસિદ્ધ પરેશા, યજર યોમેશા, યોદ્ધારા, બેહદ નરવેશા, કૃત શિર કેસા.
વડોદરા શહેરને કલા નગરી તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે દરેક કલાકાર પોતાની કલાકૃતિ રજૂ કરીને આરાધના કરતા હોય છે. ત્યારે આજથી શરૂ થતા શ્રાવણ માસ નિમિત્તે વડોદરા શહેરના દિવ્યેશ પટેલ અને અક્ષિતા પટેલની 6 વર્ષીય પુત્રી અને નાનકડી એવી શિવભક્ત વાણી પટેલ 1000 રૂબિક્સ ક્યુબની મદદથી ભગવાન ભોલેનાથની આકર્ષક પ્રતિકૃતિ બનાવી અને શિવભક્તિને તેમાં ઉજાગર કરી હતી અને અનોખી શિવભક્તિ તેમાં જોવા મળી હતી. દેવાદિદેવ મહાદેવને અતિપ્રિય શ્રાવણ માસનો આજથી પ્રારંભ થયો છે. આજથી શિવભક્તો ભગવાન ભોલેનાથને રીઝવવા વિશેષ પૂજા અર્ચના કરશે અને સાચા મનથી કરેલી ભક્તિનું પણ ભગવાન વિશેષ ફળ આપતા હોય છે. વડોદરા શહેરને કલા નગરી તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે દરેક કલાકાર પોતાની કલાકૃતિ રજૂ કરીને આરાધના કરતા હોય છે. ત્યારે આજથી શરૂ થતા શ્રાવણ માસ નિમિત્તે વડોદરા શહેરના દિવ્યેશ પટેલ અને અક્ષિતા પટેલની 6 વર્ષીય પુત્રી અને નાનકડી એવી શિવભક્ત વાણી પટેલે 1000 રૂબિક્સ ક્યુબની મદદથી ભગવાન ભોલેનાથની આકર્ષક પ્રતિકૃતિ બનાવી અને પોતાની શિવભક્તિને તેમાં ઉજાગર કરી શિવભક્તિ જોવા મળી. વાણી પટેલ પોતે સ્કૂલમાં અભ્યાસ પણ કરે છે અને બાળપણથી જ તેને મોઝેક આર્ટ બનાવવામાં રસ છે. છેલ્લા એક મહિનાથી તેને 1000 રૂબિક્સ ક્યુબની ભોલેનાથની પ્રતિકૃતિ બનાવવાની શરૂઆત કરી અને આજે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે 1000 રૂબિક્સ ક્યુબથી બનાવેલી ભગવાન શિવજીની પ્રતિકૃતિને લાલબાગ પાસે આવેલા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે મૂકવામાં આવી છે અને ખરેખર જે શિવ ભક્તોમાં ભારે આકર્ષણ જમાવી રહી છે. વાણી દરેક ધાર્મિક તહેવારોમાં મોઝેક આર્ટ દ્વારા ભગવાનની પ્રતિકૃતિ બનાવી પોતાનામાં રહેલી કળા લોકો સુધી પહોંચાડે છે. રામ પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે વાણી પટેલે ભગવાન રામનું મોઝેક આર્ટ તૈયાર કર્યું હતું, જે ખરેખર અત્યંત રમણીય હતું. વાણી પટેલે 4.5 વર્ષથી વિવિધ મોઝેક આર્ટ બનાવવાની શરૂઆત કરી હતી. તેને અત્યાર સુધી 16 ક્યુબ્સ પૂર્ણ કરેલ છે અને માત્ર 4 સેકન્ડમાં ક્યુબ સોલ્વ કરેલ છે. તેને રૂબિક્સ ક્યુબ્સ વિથ હુલા હુપ 6 સેકન્ડમાં બનાવ્યું છે.
તેને World Wide Award, India Book of Record, Asia Book of રેકોર્ડથી પણ સન્માનિત કરવામાં આવી છે. તેને આગળ જતા ક્યુબ્સ અને મોઝેકમાં વર્લ્ડમાં સ્થાન પ્રાપ્ત થાય તેવી આશા માતા પિતાએ વ્યક્ત કરી છે. વાણીના પિતા પોતે ખેલ જગતમાં રુચિ ધરાવે છે, ત્યારે પોતાની પુત્રીની આવી કળાને જોઈ તેઓ હર્ષ અને ગૌરવ વ્યક્ત કરતા જણાવે છે કે વાણીની આ કળાને વિશ્વ સ્તરે પહોંચાડવા હું વધુમાં વધુ પ્રયત્નશીલ બનીશ અને વાણીના પિતા તરીકે હું પોતાની જાતને ગૌરવ અનુભવું છું. નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા હેડલાઇન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, અત્યારે હેડલાઇનની ટીમ અત્યારે આવી પહોંચી છે વડોદરા શહેરના કાશી વિશ્વનાથ મંદિર ખાતે. દર્શક મિત્રો, આજે શ્રાવણ માસનો પ્રારંભ થયો છે અને શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે અને જેને લઈને દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો મારી પાછળ કાશી વિશ્વનાથ મંદિરના પટાંગણમાં એક 6 વર્ષની બાળકી, જેનું નામ છે વાણી પટેલ, તેને સુંદર ક્યુબ મારફતે 1000 ક્યુબનો ઉપયોગ કરીને સુંદર શિવજીની જે ચિત્ર પ્રતિમા જે તૈયાર કરી છે, બહુ જ ખરેખર અત્યંત નયન રમણીય છે અને અંતર સુંદર છે. જેને જે વાણી પટેલ છે તેને રામનવમીના દિવસે ભગવાન રામનું પણ એવું જે મોઝેક આર્ટ તૈયાર કર્યું હતું ને આજે જ્યારે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે અને જ્યારે વિવિધ ભક્તો શિવ આરાધના કરતા હોય છે, ત્યારે આ 6 વર્ષની નાની બાળકી વાણી પટેલે પણ પોતાના જે ક્યુબ 1000 ક્યુબનો ઉપયોગ કરીને બ્યુટીફુલ જે શિવ ચિત્ર પ્રતિકૃતિ જે તૈયાર કરી છે અને શિવ આરાધના કરી છે. આપણી વચ્ચે ઉપસ્થિત છે એમના માતાજી, આપણે એમની સાથે ખાસ વાતચીત કરીશું. જી, કેટલો સમય લાગ્યો આ બનાવતા?
આ બનાવતા એક મહિનો થયો છે એને, અને 1000 ક્યુબ ભેગા કરીને એને બનાવ્યું છે. અને એ 6 વર્ષની છે. એને નેશનલ એવોર્ડ પણ મળ્યા છે, વર્લ્ડ વાઇડ બુક રેકોર્ડ બી મળ્યા છે. અને એને રામલલ્લાની મૂર્તિનું જ્યારે હતું પ્રતિષ્ઠા, ત્યારે પણ એને રામજી ભગવાન બી બનાવ્યા હતા.
અને આ બનાવવાની પ્રેરણા ક્યાંથી મળી?
આ બનાવવાની પ્રેરણા એને પોતાને જ થઈ હતી પ્રેરણા, અને એને મને કીધું અને અમે બનાવ્યું છે આ ભેગા થઈને.
કેટલા વર્ષથી બનાવવાનું શરૂ કર્યું છે?
આ એ 4.5 વર્ષની હતી ત્યારથી એને બનાવવાનું ચાલુ કર્યું છે.
અને એના કોઈ ગુરુજી છે જે કોઈ?
એના ગુરુ છે જે સોનાલી પટેલ છે, વડોદરા રૂબિક્સ ક્યુબ એકેડમીથી એ જ શીખે છે આ.
આટલી સુંદર જે ચિત્રકૃતિ તૈયાર કરી છે, શું તમને કેટલો પ્રાઉડ થાય છે?
ઘણો પ્રાઉડ થાય છે, કારણ કે એ માત્ર 6 વર્ષની છે અને 6 વર્ષની બાળકીને આટલું બધા ક્યુબ ભેગા કરીને, 1000 ક્યુબ ભેગા કરીને આખું ત્રિશૂલ છે, ભગવાનનું આખો આંખો છે, બધું એને મસ્ત રમણીય કર્યું છે.
અને જે ક્યુબ્સ સોલ્વ કરે છે જે 3થી 4 સેકન્ડમાં?
હા, એને 16 ક્યુબ આવડે છે અને એને દરેક ક્યુબમાં 3-4 સેકન્ડથી વધારે ટાઈમ નથી લાગતો અને એને 16 ક્યુબ શીખ્યા છે અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં પણ એનું નામ આવ્યું છે. અને એ નવરચના યુનિવર્સિટી, નવરચના સ્કૂલમાં ભણે છે અને ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં છે અત્યારે. મારી દીકરી વાણી દિવેશ પટેલ, જે 6 વર્ષની છે અને એ 4.5 વર્ષની હતી ત્યારથી એ રૂબિક્સ ક્યુબ શીખે છે. અત્યારે એને 16 ક્યુબ પૂરા કરી દીધા છે અને અત્યારે મોઝેક આર્ટમાં પણ આ 10મું આર્ટ છે એનું મોઝેકનું, અને એ આજે 1000 ક્યુબ ભેગા કરીને શિવજીની પ્રતિષ્ઠા બનાવી છે. અને એ નવરચના સ્કૂલમાં ભણે છે અને એ રૂબિક્સ ક્યુબ હુલા હૂપ બી કરે છે. એને Rubik's cube with hula hoop 6 સેકન્ડમાં બનાવ્યું છે. એ 4.5 વર્ષની હતી ત્યારથી એ રૂબિક્સ ક્યુબ સ્ટાર્ટ કર્યા છે. હા, એનું સ્ટડી પણ ચાલુ છે, એને રૂબિક્સ ક્યુબ બી સાથે ચાલે જ છે એને. હું ઘણો પ્રાઉડ ફીલ કરું છું. અને બીજું કે આ કાશી વિશ્વનાથ મંદિરના આંગણમાં એમને આ આપ્યું કરવા માટે, એ બી મારા માટે પ્રાઉડ છે અને મારી દીકરીએ બી મને આ પ્રાઉડ ફીલ કરાવ્યું છે. આગળ મોઝેકમાં અને આગળ રૂબિક્સ ક્યુબમાં એને વર્લ્ડ વાઇલ્ડમાં મળે એવી આશા છે અમને.
હું દિવ્યેશ સુભાષભાઈ પટેલ અને મારી દીકરી વાણી દિવ્યેશ પટેલ, અને હું ખૂબ ગર્વ મહેસૂસ કરું છું, મારી છોકરીએ 1000 ક્યુબ ભેગા કરીને જે શિવજીની પ્રતિમા જે ફોટો ઇમેજ કરી છે અને એ આગળ ફ્યુચરમાં પણ આ રીતે આગળ વધે અને નવા રેકોર્ડ્સ બનાવતી રહે એવી શુભેચ્છા અને તમારા બધાના આશીર્વાદ આપજો એની શુભકામનાઓ. મારા તરફથી, એટલે હું પોતે સ્પોર્ટ્સ પર્સન છું, એટલે મને પણ સ્પોર્ટ્સ ને એક્ટિવિટીઝમાં ઘણો રસ છે, એટલે મેં પણ ઈચ્છું છું કે એ પણ આગળ વધે. ભણવા જોડે એક એક્ટિવિટી હોવી જરૂરી છે જીવનમાં અને જે એ કરી રહી છે તો એને પ્રોત્સાહન મારા તરફથી જે બનતા પ્રયત્ન છે બધા જ હું આપવા તૈયાર છું. અને હું વિશ કરું છું કે આગળ હજી આગળ આનું વર્લ્ડ ક્યુબ એસોસિએશન છે વર્લ્ડમાં, એમાં પણ અમે નોમિનેટ કરે ફોર્મ ભરીને આગળ વધારવાનો ટ્રાય કરી રહ્યા છે અમે લોકો, જે વર્લ્ડ ટ્રેડ એસોસિએશન જે છે એમાં પણ.